कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે પાછા સામાન ભરીને અને ઉપડ્યા છે પાછા ફામે. બધાએ વેકેશનની રજા બાકી હતી ને, એટલે બધાની ઈચ્છા હતી કે બે દિવસ જવું છે. એટલે કીધું કાંઈ નહીં, હાલો પાછા રજા છે તો બે દિવસ જઈ આવી. તો સામાન બામાન મળ્યો છે ગોઠવવા. મૂકવાનું છે? લાવો લાવો, ભરજો, હાલો.
ગામડે જતા હોય એવું હે.
હા, દેહમાં જતા હોય એમ સામાન મળ્યા છે ભરવા. તો હવે કાલે છે તુલસી, એટલે આજથી વરઘોડા ચાલુ થઈ ગયા.
હા હા હા, તે હારું.
તો પાછા ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે અને ઉપડ્યા છે એ ફામે.
ફામે ઘરે ઓરવે નહીં તો ફામે જવું પડે.
હા, આમ તો વેકેશન જેવું છે એટલે કંટાળો આવે એવું થાય.
અઠવાડિયે ખાલી નથી થયું કોઈ દિવસ ફાર્મ.
દિવાળી વાતના ફામે ને ફામે જ છે ઈ.
હા,
હવે જે મળે એમ કે તમે કે ફામે જ રહો છો એ કે.
નહીં, એડ્રેસ જ ફાર્મનું દઈ દેવાનું કે એને.
તો દિવાળી દિવાળીએ ગયા હતા, પછી પાછા
પરેશભાઈ ક્યાં રહી કે ફામે. હમ. શેરીવાળા ગયા નહીં પછી પરિવાર ગયું.
પાછા આપણે ચાર પાંચ ચાર દી રોકાઈ આવ્યા.
હમ.
પછી પાછા શેરીવાળાને એક દી પ્રોગ્રામ કર્યો, એક દી તારી બેનપણીનો કર્યો, એક દી બે વાર બાપુજીની જઈ આવ્યા.
એક હા
એટલે તે દિવસનો ફાર્મ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. અને આ વરસાદ બંધ થઈ ગયો, થોડું સારું થઈ ગયું. હવે આ તડકો નીકળ્યો, નકર તો અઠવાડિયા દસ દિવસથી આમ ધીમો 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 વરસાદ વરસાદ કરતો હતો.
હા હા.
એટલે હું થોડું કોરું થાય તો બહાર બેહવું હોય તો મજા આવે ખુલ્લામાં. ઓલું નકર ડોમમાં ને ડોમમાં બેઠો રહેવું પડે.
ઓલું તુલસી વિવાહ હોય એને સારું ને બિચારાને.
હા, હવે તો કાલથી તો તુલસી હવે ચાલુ થાય, હમણાં આપણે પ્રોગ્રામે પાછા ઓછા થઈ જાય, કારણ કે લગ્નમાં જવા કરવાનો નાન તેન બધું ચાલુ થાય ને કેક ને કેક.
હા,
એટલે હવે જઈએ અને બધાને જો પાંચ સાડા પાંચનું તો કીધું હતું. અને આ વખતે તો મેમ્બરો થોડાક ઓછા છે, કારણ કે કોઈક અમદાવાદ વહી ગયો છે ને કોઈક વડતાલ વહી ગયો છે ને કોઈક સાંડલામાં જવાના છે ને.
કોઈ સાંડલામાં ગયું છે, તૈયારી કરે છે એની.
હા, એટલે જઈને હવે જોઈએ કોણ કોણ આવે છે અને કેટલાક થાય છે.
અડધા.
જો હવે ફામે પહોંચી ગયા અને હજી તો આ હવાનો તડકો ચાલુ થયો છે, એટલે ગ્રાઉન્ડમાં તો જવાય એવું નથી. હજી તો ગારો જ છે આખામાં. મસ્ત આંબા કોળાવાનું ચાલુ છે અને વરસાદ હારવાર ચાલુ થયો. પણ આગળ હવે જોઈએ જમરૂ કઈ ઉતરે એમ હશે, કારણ કે અઠવાડિયાથી જમરૂ કઈ નથી ઉતાર્યા. અને આમાં તો હજી કાંઈ ઉગ્યું નથી, ડુંગળીને બધું વાવ્યું હતું એ. પણ હવે તડકો પડશે એટલે ઉગશે, આગળ જોઈએ.
આને હવે આને છોડ નાખવું છે ને, ઉપર બાંધી દેવો ને, આને ઉપર બાંધી દેવો ને, ઉપર વાળીને બાંધી દઈ છે તો ચોખ્ખું લગાય, સાફ બહુ કરવું પડે એવું છે નહીં.
હવે તડકો નીકળે
કુડાનું ખાધેલું જમરૂક છે, મસ્ત મીઠું. અને બોરે જો હવે ઘણાય મોટા થઈ ગયા, જોતા એવું લાગે છે કે પંદર વીસ દિવસમાં હવે થોડીક જો ઠંડી પડશે ને એટલે બોર મળશે પાકવા. અને આ થાઈલેન્ડવાળો આંબો તો અવળો થયો છે, એટલે એ લગભગ થઈ જશે. અને આવા કાળોમાં તો પાન ફૂટે છે એટલે નક્કી નહીં, લગભગ થઈ જશે, પણ આંબોય થઈ જાય, વાંધો નહીં આવે. અને જો હવે જમરૂક તો છે ઘણા આગળ ઉતારી લઈ. આજ બેન મળવા નથી આવ્યા, મળવાનો રાઉન્ડ છે ને દિવાળીએ પૂરો થઈ ગયો. ગુલાબબેન, દિવાળીએ રાઉન્ડ પૂરો થઈ ગયો મળવા આવવાનો
અમે પણ હોય તો આવી ને, કઈ નો હોય તો થોડો હોય.
હોય તો
આમ તો ભાભી
કોઈ દી
એ ન હોય,
આવી
દિવાળીએ મળવા કે એમ ન હોય.
અમે તેડાવીને તઈ આવવાનું હોય.
તો તેડાવી એટલે તો આવી હું.
આજ મળવા થોડી તેડાવી છે, આજ તો દળવા તેડાવી છે. દળવા બેસી જાઓ, હાલો
તો પોગી ગયા પરેશભાઈના ફામે આપણે, અને ગાડીમાંથી બધી વસ્તુ ઉતરવા મળી છે.
આવો આવો.
ના ભાઈ સામો ફોન લઈને સ્વાગત કરવા તૈયાર છે. મળવા આવ્યા એમ તમે કહો ને દિવાળીએ મળવા તેડાવે.
તમારો નવા વરમાં તમારું હાર્દિક સ્વાગત છે અમારા ફામે.
નવા વરામાં કોઈ દી આવી રીતે હોય તો આમ સ્વાગત કરે સામેથી માણસ.
હા, મહેમાનને આવે ને એટલે ગાડી લઈને લેવા જવાના હોય, પછી જતા હોય ને તે ઠેઠ ગેટ સુધી મૂકવા જવાના હોય. એ આપણે કાઠિયાવાડની મહેમાન ગતિનું ઓલું છે.
હા તો એમ હોય. હા તો આપણે ફોન લઈને આમાં ઊભા રહી જાય, કઈ કરતા નહીં.
લે, આ સ્વાગત જ કહેવાય ને, આ મોટું સ્વાગત ન કહેવાય.
તો પછી લઈ તો ગયો, સાઈ તે મૂકવાય આવશે.
આપણે ફોન આપણે શું કરો છો?
હું તો આ મહેમાન છું, પણ હું તો મહેમાન છું, હું તો મહેમાન છું, પણ હાથ હાંજા લાંબો કરીને મળી લીધા કે નહીં?
આપણે ફોન કરીને આમ આવો સીધા, હાથ થોડો લાંબો કરો છો પણ તોય
તો
અમારે જાનુબેન માટે તો હિસકા ઉપર ગાદી બાદી નાખીને કમ્પ્લીટ કરી દીધી છે. હવે તમે તમને આવીને બેઠા રહો, આરામ કરો. હાવ આ તારકા સ્પેશિયલ મહેમાન ગતિ કરવાની, કામ કાંઈ કરવાનું જ નથી હો.
ભૂખ બહુ લાગી છે, કેમ કે બપોરે ખાલી દાળ ભાત ખાધા હતા.
જો પીડ્યા જમરૂ ખોલ્યામાં,
ચાલુ થઈ ગયા.
બે જમરૂ કે ધરાઈ રાખ.
જો આ એક ગાદીને ખોળ ચડાવી હતી ને એ થોડીક આમ સારી લાગે છે, વ્યવસ્થિત છે, એટલે બીજી બે લેતા આવ્યા અને આ બેને ખોલ્યું ચડાવી દઈએ આપણે.
ગુલાબ, આ કાસા જમરૂક છે ને શેકીને જાનું ખવડાવી દે અડધું.
હવે આમ લાગે કે આમ ફાર્મમાં કંઈ હિસકા બિસકા હરખા જાયમાં હોય એમ, કેમ ગાદી સિવાય ખોટું. આજે સાંજે ડિનરમાં મેનુ છે સેન્ડવિચ, કાચી સેન્ડવિચ છે ને, કાચી સેન્ડવિચ બનાવવાની છે. તો કાકડી ને ટમેટા ને બટાકા ને બધું આવી ગયું. આવી ગઈ છાશ, આપણે ગાયની છાશ, ગાયના દૂધની છાશ. અને બધું બનાવવાનું બાકી છે, કઈ બનાવીને લેવા છો?
બધું બાકી, એક ડેટથી બાકી છે,
સરસ, તો તો ફૂલે ફૂલ કામ છે એમ ને.
તોય નહીં વાર લાગે.
આમ તો કાચી સેન્ડવિચ મતે બહુ વાર ન લાગે. આવો આવો, પહેલાં તો દીપકભાઈ શેરડિયાને જન્મદિવસની ખૂબ ખૂબ
જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ખૂબ
શુભકામનાઓ.
Thank you, thank you, thank you, thank you Januben.
હા, તને જાનો ખબર છે આજની પાર્ટી દીપા મામાની સંધુ મામા તરફથી છે.
હા હો, આજની પાર્ટી મારી અને સંતુભાઈ.
નહીં, આની આની છે ને અડધી છે, અડધી ચંદુભાઈની
હા, પણ એમ બે નહીં થાય એટલે હું
નહીં નહીં, અડધી છે. સેન્ડવિચ આની છે, કોકો ચંદુભાઈ નો છે.
એમ છે.
હા,
ઓકે.
આ એમ રાખી છે, બીજું હું ને.
હા, અને ક્યાં છે બાળ ગોપાલ બધા?
હું બાલ ગોપાલ કિરીટભાઈ લઈને આવે બધાને.
આવે છે.
હા, આવી ગયા ને, તો આવી ગયા.
કિરીટભાઈ આવી ગયા? વડતાલ ગયા હતા? ઓકે.
એ મામા, once more happy birthday.
હા, thank you thank you.
કેટલા વર્ષ કાપી નાખ્યા.
એટલે બીજી વાર શું કામ કીધો ખબર?
હા, લગભગ બેતાલીસ તેતાલીસ પૂરા છે.
બીજી વાર શું કામ કીધો?
શું કામ?
બે ગ્લાસ કોકો પાજો આવે.
હે, એવું એવી
મારે મરી જાય ને કોકો.
Once more, once more, once more.
formula છે તો આ ત્રણ ગ્લાસ ખિસ્સામાં કાંઈ છે નહીં તો ગમે એટલી વાત ચોકલેટ કેવું કે ગોત તો વળી આપે.
બધા હારે બોલજો. હેપી
એમ નહીં, અમારો બર્થડે હોય તો તમે એટલા રાજી થાવ કે ભાઈ આજ દીપાભાઈ ને ચંદુભાઈ ખર્ચો નથી લેવાનો, આજ બધો ખર્ચ અમારા તરફથી એમ.
એમ નહીં,
એટલો હરખ તો હોય કે ન હોય?
આપણો નહીં, આ દીપાભાઈ તાર માર પાસે નથી, આ સંતુભાઈ પાસે એકલા પાસે કઢાવું.
એ વાંધો, પણ તમને તમને એટલો હરખ તો હોય
આ સંતુભાઈ પાસે
આજ આજ તારી પાસે એમ ને, આજ તારી પાસે ન લેતી ક્યારે લે?
ને કે આજ બર્થડે છે તમારી પાસે ખર્ચો નથી લેવાનો. એટલે આજ અમુક ના કે ભાઈ તમારો બર્થડે આજ તમારે નથી દેવાના, આજ બધો ખર્ચો અમારો એમ કહી દેવાય
અને આજના આજના તમે કોમેન્ટ વાંચી, તમે કે ફામે ભલે જાઓ પણ દીપાભાઈને ગુલાબબેનને લેતા જજો, એ કે એની વગર ન જતા.
મેં વગર અધૂરું રહીશ.
તમારે તમારી બેની ભાઈ એટલી ડિમાન્ડ છે. હવે તમે છે ને જો ગુલાબનો તો વ્લોગ આવે છે, હવે તું ચાલુ કરી દે.
કાનુડો.
તો થાય.
તમારા કાનુડો આવી ગયો. કાનુડો
જય સ્વામિનારાયણ.
એ પંખા ચાપ
વડતાલ જઈએ.
આવો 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 આવો, જય સ્વામિનારાયણ.
ઓલા પણ
તમારે બે દેવના હાથ સુધી હાંસવાના. રંજન ભાભી, તમારે બે દેવના હાથ સુધી હાંસવાના.
આવો. દેહમાં જવાનું હોય ને એમ ઠેલા ભરી ભરી માણસો.
કોડિયા ઠેલા ઝબલા.
ઓલો આ ઓલો કિંગ મહાશક્તિ ને કોકો કિંગ વાળા ત્યાંથી પાંચ લીટર કોકો લેતો આવજો.
કોકો કોકો કિંગ વાળાનો
હા હા હા, એ શક્તિનો પાંચ લીટર કોકો લેતો આવજો. એ એ
મન લઈ પાછી ભેગી થઈ ગઈ છે. શું રમો છો?
ઉનો.
ઉનો ગરમ
તારી
કે ઠંડો?
ઠંડો. ઠંડો ગરમ કઈ હોય?
તને આર્યા કેમ થાય? મજા આવશે? ગુલાબ આવી છે તો.
You know done.
હા,
મજા આવે.
કઈ કહે તો ઓલું કહી દઈએ આપણે કે નક્કી કર્યું હતી હો.
ધોળા તો રાધા રાણી હોય, કાળા કૃષ્ણ ને ધોળા રાધા રાણી. ધોળા કુંભારના ગધેડા હતા.
કુંભારના ગધેડા હોય. હા
આ તો કાળી ભેહું હતી.
હા, કૃષ્ણ ભગવાન હતા ને.
તો ભેહું હતો ને હારી કહેવાય. ભેહું આપણને દૂધ દે અને રાધા રાણી હતા.
આવો આવો આવો
જય સ્વામિનારાયણ, જય Doctor, happy new year.
આવો આવો. કેમ ગાડી મોડી પડી ગઈ? હે, ગાડી કેમ મોડી પડી ગઈ?
ભાઈ ભણવામાં છે ને થોડુંક વધારે ધ્યાન.
પૈસાથી વિશેષ
પેટર્ન આવી છે, પોપકોર્ન છે, પોપકોર્ન.
એ પૈયા લાગ્યા દેવા પડે હો, પૈયા લાગ્યો એ તો આપવા પડે મને.
હા
સુખી રહો.
હાલો, આજે તો તે કોકો બોકો હેની પાર્ટી કોકોની જોઈને ભલા માણસ.
હવે મંડળી ઉપડી છે, ગાડી લઈને જાય છે કલોડી દર્શન કરવા. શનિવાર છે ને આજ. કોણ કોણ જાવ છો?
અને ઊભા એ બધા બેઠા એ કોઈ નહીં.
તો જ જાશો? જાઓ હાલો, અમારા વતી દર્શન કરતા આવજો.
ના પાડે છે ધર્મેશ. એ ધર્મેશમાં ગયો ને હવે તમારે નથી આવવાનું.
ના ના, માર ન ખાવું.
હું એમાં
મારે હાલીને આવું, મારે હાલીને આવું, મારે.
હાલો ગોઠવા મળો, એટલે હમાય છે કે નથી હમાતા ખબર પડે. કેટલા જણા હતા?
એટલે એક ટુ વ્હીલ લઈ લે ને અભુ નો યુ બે હો તો ખરા ખોલ બે બધા ગોઠ.
મેં તો હું હું કહું, જોઈ લીધું ને તમે આગળ.
હું જોવાનું હતું
ગુલાબે ચંદુભાઈને ફોન કર્યો એ જોયું?
એ તો પણ સંધુ હાથ પાડીને આવશે એમ કીધું ને.
હા, આવે છે.
હા બસ એમ અમારે ભાઈઓને તમે એકવાર એમ કહી દીધું કે આવી
એમ નહીં, પણ એને ફોન શું કામ કર્યો? મારા ભાઈ કે આવ્યો નહીં હજી એમ.
શું કામ કર્યું? ના રે ના, એ તમે ખબર જ છે, આપણે કોકો મગાવવા ફોન કર્યો હતો ભાઈ.
વાત થઈ જ હતી.
હા વાત થઈ જ હતી.
આજ બે ભાઈ પાર્ટી.
અમે તો પાંચ લીટર નું કીધું ને તો એને કીધું હાથ જોહે ગુલાબ, હું હાથ લાવ.
હા એને બે લીટર વધારે કીધો.
તને ખબર છે, આજ તારા બે ભાઈનો બર્થડે છે, એક સેન્ડવિચ ખવડાવે છે ને એક કોકો પીવડાવે છે.
એમ ન હોય, તમને એમ થવું જોઈએ કે ભાઈ આ બર્થડે છે એટલે આજ તમારે કઈ ભાગે ભળતા નથી દેવાના, આજનો ખર્ચો અમે દે એમ અમુક તમારે કેવું જોઈએ.
નહીં નહીં, પાર્ટી બર્થડે હોય એની દે, ઈ દે, એવી ખોટી વાત એવું કઈ આવે જ નહીં.
એમ નથી, તમારે અમુક નો એવો હરખ, એવો હરખ હાસે ખોટે કરવો જોઈએ કે ભાઈ આજ અમે દઈ દેવ, તમારે આજ નથી કાઢવાના એક રૂપિયો એમ.
નહીં, પણ એવો હરખ ન આવે. અમે અમે એવો હરખ ન આવે, હરખ ખરેખર ઊંધો આવે.
એ કામ કરો ને, હા પાડે. એ ધર્મેશ હા પાડજો ને.
નહીં પાડવી નહીં, એ વાત નહીં, એ ગંદી વાત નહીં.
ના ના પણ એમ નહીં, આ તો ખાલી
નહીં નહીં, ન લેવાય, હાસી ન લેવાય, એ ઉઘરી વાત નહીં લેવાની.
પણ એ નથી બોલવાનું એમ. માણસ અંદર રહોડામાં ગયો ન થાય તો હા લેતા આવજો લેતા આવજો કરે, જોવે નહીં ક્યાં ગયા છે ક્યાં નહીં હોય એમ.
લેતા આવજો એમ હાથ પડે દીધો.
હું છું તો ગુલાબ
હું તું કહેતી હતી રસ્તામાં
ઈ નથી કહેવાય.
જો હા અમારે પછી આવું તમે કયો નહીં, તમારા બ્લોગ કેમ હાલે?
નહીં નહીં.
એને પૂછો.
તો જઈએ એવા મંદિરે.
હા બરોબર દર્શન બંધ હતા, પછી થાળ ધરતા હતા.
આરતી આરતી થઈ હે? આરતી થઈ ગઈ હતી બાકી હતી?
આરતી થઈ ગઈ હતી, થાળ ધર્યો હતો એટલે દર્શન બંધ હતા. પછી ત્રણ હનુમાન ચાલીસા બોલ્યા.
હા
અને પછી
તો હવે જમી લેવું છે કે ખમવું છે? હે
ભૂખ મને તો બહુ લાગી છે. બપોર ખાલી મૂળ દાળ ભાત અડધી ડીશ ખાધા હતા.
તમે તો સોથી વાર કીધું ખાલી દાળ ભાત ખાતા, દાળ ભાત ખાતા. અમે રોજ ખાલી દાળ ભાત ખાઈ.
એટલે દાળ ભાત બીજી ખાધા હતા, પણ તે પછી જમરૂક દવા ખાઈ ગયા એનું શું હશે?
આ કોકો વાળા આવશે કે નહીં આવે?
આવશે આવશે. એને કીધું એ કે મોડેકથી આવું.
મગાવ્યો છે
તમે ભલે ને કહો, હું કહું ને
એમની જમવાના છે અહીંયા.
ના ના હવે જો અંદર સેન્ડવિચ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. બેસી જાય કે ખમ્મી? નકર બેસીને આમ તૈયારી કરીએ તો થઈ જાય. આમ જો કેવું નહીં પડે.
કટિંગ કરતા હરખી સાખી
તમે સાખી કરી લીધી.
એમાં નથી જોયું.
ગુલાબના નકરા વખાણ કર્યા કરી.
આ દિવસો ક્યાં ને કહું તો અંબાઈ અંબાઈ કરે છે, નંગાવતી નથી.
ગુલાબને
લેને હું કરશો ક્યારનું?
લે દે ગુલાબ, એમ બટન નાખ દે તો
હાલે ભાઈ, હાલે
માપે.
પાછો ઘટશે.
મારી બેન કેટલી લે છે?
નાખી ભાઈ, ગરમ
નહીં, બસ, બહુ બહુ થઈ ગયું એટલે બહુ થઈ ગયું.
ગરમ થયું.
પેલા છે ને એટલું જ નાખ્યું હતું, પછી વીડિયો ચાલુ કર્યો ને એટલે પછી એટલું મળ્યું, નકર ન મળે.
દુકાન નહીં, આ છે ને, આ નાખ્યું ને એ એટલે તમે સમજી લો કે હું લગ્ન ક્યાં એ પચાસ કિલોનો હતો, અત્યારે પંચાણું કિલોનો છું.
આ બટર ખાઈ ગઈ
હા, એટલા એટલું આપીને ખવડાવે.
એમ હાવ ખોટી વાત.
કોલેસ્ટ્રોલ આવી ગયું ક્યાં સુધી.
હાલો ચાલો, સેન્ડવિચ બની ગઈ છે, મસ્ત એન્જોય કરીએ.
હો
અડધાએ ખાઈ લીધું ને તો યાદ એવું કે ચીઝ તો અંદર ફ્રીજમાં પડ્યું છે.
ભૂલાઈ ગયું.
બધી હવે ચીઝ વગરની ખાઈ લીધી. ઓલા તો ને કાલ તો
કાંઈ નહીં, કાલ કાલ હવાર કેક બનાવવાનું, એમાં ચીઝ ખમણી નાખવાનું માથે. લોસો લોસો છે એમાં ચીઝ હાલે, ખમણી નાખવાનું માથે.
મસાલો કોઈ નથી લાવ્યું.
લોસન મસાલો લેવો
ખવાય તો ગયું છે, પણ હવે ચીઝ વાળી એક એક ટ્રાય કરીએ, ટેસ્ટ કરીએ.
તો મસાલા વગર થોડો લોસો હાલે. હે ભૂમિ, મસાલો
મસાલા બધી હાર્દિકભાઈ, મસાલો બધે મળે છે ત્યાં આવે.
મળે છે ને?
દૂધ લાવ.
આવ્યો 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 આવ્યો. હાલ હાલો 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 આવ્યો.
હાલે બોલ, હાલે ચોકલેટ, હાલે ચોકલેટ, હાલો હાલો, એ આવ્યો, એ આવ્યો, હાલો મોઢામાં જાત કર, બસ. હાલો હાલો હાલો, પગ માંડો, હાલો, ઊભો થા, ઊભો થા, ઊભો થા, બસ. હાલો હાલો, આવ્યો, એ આવ્યો, આવ્યો, હાલો.
એક ગોવા ફરવા જવું પડે કહીએ. ડેલી ગોવા ફરવા.
કોણ ખીજવે છે?
મારે આમ જોયા કરે છે કે.
હે, અમારે દિવાળી છે ને ચાર એમ નહીં આર્યા, આપણે દિવાળી ચાર દી કેવી મજા આવી. તો નહોતી ને, તું નહોતી ને, એને પેલા કીધું હોય કે આપણને કે હવે બહુ મજા આવી.
કાંઈ મજા ન આવે,
મેં ક્યાં
કાંઈ મજા ન આવી. શરૂઆત આણે કરી છે.
એ કે ગુલાબભાઈ નથી ને,
એમને મજા આવતી થોડા ઘડીએ ઘડીએ ફોન કરો કા.
હા, કાંઈ મજા નહોતી આવતી.
પણ એમને કોણ કરતું હતું? ત્યાંથી એ કરતા હતા.
કઈ ખબર નહોતી કાળી કામડી આવે છે.
એ એને ખબર છે, ઘડીક કિરીટભાઈને ભીડ પડતી હતી ખબર છે?
આજ ખબર પડી કાળી કામડી આવે.
કોને?
કિરીટભાઈને ઘડીક ભીડ પડી ગઈ હતી એમ.
હું ક્યારે?
આના બધાને ફોન કરે, આને મને ફોન કર્યો માધુપુર હતી, મને કે ઓલા બધા ફોન કરે, તમે ફોન કરીને કઈ કહો નહીં. પછી મેં કિરીટભાઈ ફોન કર્યો, પેલા હું ફોન કર્યો, ઓલી રોતી રોતી મને ફોન કર્યો.
એમ કરીને ઘડીક સિરિયસ થઈ ગયો. એના પહેલા પછી એને કંટ્રોલ નથી રહેતો અને એ કે બધા આમ હેરાન કરે છે, અણી કાઢે છે, એમ કરીને રોતી રોતી મને ફોન એમાં રોવા હું મળ્યું. મેં કીધું પણ એને થોડી ખબર પડે છે એવી ટાઈમે.
હા, એને ક્યાં બુદ્ધિ છે કઈ?
ને સાંભળો, ઓલા બધી કોન્ફરન્સમાં લે એ કે એમ કરે છે, એ કે પણ ગાંડી છે, એ કે રોવાનું થોડું હોય.
એને પાછું એવું આવડે એવું ખબર? આપણે ઓલી એકવાર વચ્ચે વાત થઈ હતી, એક વાત છે, એક વાત છે કરીને, એક વાત છે, નથી કહેવા નથી કહેવાની.
હે?
પછી રાજ્ય એને પેટમાં દુખાવો ચાલુ થયો, કયો ને આને ફોન કરે.
આ પેટમાં ના, એ એના એને ખરેખર તેથી કાંઈ નહોતું, ખાલી અડી જ કાઢતી હતી.
આમ જો, એમાં એવું હતું, એને છે ને અમારા બે જણાને ઇન્ટરેસ્ટિંગ સાંભળવું હતું, બે ફાયદા છે કોઈ એને નહીં સાંભળવું.
નહીં નહીં નહીં, ત્યારે જ મને ખબર છે, એને કાંઈ નહોતું, હાવ ખાલી તમારે અડી કાઢવા ફોન કરતી હતી.
તેની રમત જ હતી, મને ખબર છે પડી.
હાલ આવે કે તમારા પ્રોગ્રામમાં મારે કોઈ દી નથી આવવું હોય કે હવે.
બાકી રમત જ હતી, મને ખબર
પછી આશાએ કીધું મને કે કહી ગયો ને, ન કરી કે આગળ પાછું કે રોવા બે જણ નક્કી નહીં કે કાંઈ.
તારી ઇમેજ કેવી થઈ ગઈ?
તઈ હું
આ શેકેલી કોને જોઈ છે?
લોકો માની જાય રોવા.
તો ભાભી, તમારી લાવો તો પેલા શેકી દઉં.
કેમ થાય છે દીપા?
અરે આ મસાલો નાખ્યો ને જો જામે.
તો છેલ્લે રે ને તારે ફાયદો છે. આ ચીજના પૈસા બધા દીપા પાસે લઈ લેજો.
એવું નથી ને, એક જ આવી, બીજી તો હાથી દીધી.
કેમ
શું નામ?
ઓર આમ
નહીં બેટા,
મસાલો.
કેમ ક્યાં ગયો ચીજ?
બધાને એક એક દેવાની છે, ખવાતું નહીં.
આ દીપા આવે ના, એને ત્યાં નાખી દો.
લઈ લે મસાલો આપો.
થોડોક નાખીને ઘરનું બ્રેડ આમ.
લાવો.
જામ જામ બટર.
પાંચસો બટર હતું.
જેનું બેન ને ખવાય કે સેન્ડવિચ? એ જેનું બેન
કોની હારે બગાડે?
સેન્ડવિચ ખાધી?
કેમ બટર પતી ગયું?
ક્યાં બોલો છે
મારે આવ્યું છે.
લાવવાનું છે કાંઈ?
એક બટર નાનું.
આપણને દિવાળી વધારે મજા આવી હતી ને,
હા, બહુ મજા આવી હતી. ગુલાબ ફિયા નહોતા ને તોય.
એટલે મજા આવી હતી ને.
આજ તો કાંઈ નથી મજા આવતી.
તઈ હું ક્યારની ક્યારની હેરાન જ કર્યા, ક્યારની હેરાન જ કર્યા કરે કેમ?
જાનુ ધર્મેશ આવે તો હાલશે, પણ ગુલાબ ફિયા ન હોવા જોઈએ.
હે ને અભી?
હા,
ઈ હાલશે.
આમ જો ગુલાબ, કાંઈક છોકરા વારે સંબંધ સુધારો તમે.
હા, એ એ એ તને કહું, મારે
અબુ હાલે ને જાનું હાલે, પણ ગુલાબ નો હાલે.
મારે એમ કરો, મારે શું કરવું?
કોને કેવું? દેહમાં ગયા તો ધનુ દાદાને કીધું હતો. આમાં બીજા કોઈ નથી બે શકતા, પણ એક રિહાન ને ભારે કામનું થઈ જાય છે.
કઈ ગયો
હું એક વાત કહું?
આમ ધ્યાન ફેર વાત કરો ને મજા જ આવ્યા કરે.
આમ તો મેં તો કરો ગુલાબ ફિયા છે ને નાના છોકરા છે.
તું ધ્યાન રાખવાનું બેટા.
હે
કોણ?
ગુલાબ ફિયા
કેમ
મારે ના
નાના છોકરા છે.
કેમ?
કીધું કીધું કીધું.
કહી દે કહી દે કહી દે કહી દે.
મોટા પપ્પા મારા પરથી દિવાળી એમ કોલ કરતા હતા, ચીડવતા હતા.
હા હા,
તે છે ને રોવા માંડ્યા.
ક્યારે?
અરે અરે, આ છોકરીને ખબર પડી ગઈ.
ક્યારે રોવા મળી?
તમે તો કીધું તું.
હા, એ રોવા મળી હતી. રોતી રોતી મને ફોન કર્યો માધુપુરથી. ઓલા બધા મને સીડવે છે, એને કઈ કયો ને.
પછી પેટમાં દુખે ને. ખાઈને ઊભો થઈ ગયો. ઓલી ચીઝ વાળી ડીશ આણે તૈયાર કરી દીધી, લગભગ શાહી કેટલી, એટલે પાછો ભૂખ નહોતી તો પાછો.
બે જાઓ તમે લ્યો. હા, ખાઈ લીધું. ખાતા નથી હવે, સીધે ન કાઢ્યું ખબર વાળા ફ્રીજમાંથી.
હવે પિક્ચરની તૈયારી કરીએ.
એમ નહીં, હું એમ કહું.
તમારે બેવું છે તો? બેવું છે?
કયો પિક્ચર જોવાનો પ્લાન છે? હે?
તાજ સ્ટોરી કાલે રિલીઝ થશે. આજે ટેલિગ્રામમાં આવી ગયું, નેટફ્લિક્સમાં થોડી આવે.
આવી ગયું? નેટફ્લિક્સમાં? હા, પણ ઓલી ગયો ને.
ભાઈ, એટલો વાંધો નથી. ધર્મેશભાઈ કીધું હારી આ ધર્મેશભાઈ મને ટેલિગ્રામમાં મોકલો તાજ સ્ટોરી. આને બંધ કરો, અહીંથી જ કરવાનું. એટલે શું કરવાનું ખબર? પેલા પેલા અહીંથી બંધ કરવાનું.
તો અત્યારે લાલો મૂવીનું ગીત ચાલુ કરી દીધું છે. આપણે બધા છે ને થિયેટરમાં પિક્ચર જોવા જાય ને, આપણે પછી કીધું હવે થિયેટરમાં ન જવું અને લાલો મૂવી છે ને અહીંયા ફાર્મ હાઉસે પ્રોજેક્ટરમાં ચાલુ કરી દીધું છે અને તો બધા જોવા બેસી ગયા છે. ખરેખર છે ને તારી જેવું લખણ ખોટું માણા કોઈ નથી. ઓલી આર્યા ત્યાં સૂતી હતી ને, ત્યાં એને પૂંછડામાં જઈને બેસીને ઓલાને ખવડાવવા બેઠી.
આ શીરો ઠારવા પંખા નીચે.
પણ ત્યાં પંખો છે, અહીંયા પંખો નથી. જો અહીં ગયો. હે, આ ગાડલું જ્યાં લઈ જાવ ત્યાં જાય તારે.
ગાટલું માણા હોય ત્યાં નો બે શીરો.
હા.
એમ નહીં.
મૂળ તારે છે ને ઓલી હારે બાંધવું છે, બીજું કઈ નહીં.
છે તમારે.
આ તાર ભાઈને બેહાડ્યો છે, મારે નથી બેહવું.
આ તમે ખુરશી ઉપર બેઠો બેઠો.
આંખોમાંથી ડોળા અંદર રાખ.
અંદર જ રાખું છું.
બિચારી નાની છે એટલે તો દબાઈ જો ને એને.
યાર વજન. બસ હેરાન કરું, હેરાન કરું, હેરાન.
તો દેહમાં વહી જાય ને, તું મને હેરાન કરશો ને એટલે શું દિવાળીએ દેહમાં વહી ગઈ છું.
તમને ભારે મજા આવી હતી કેમ આર્યા? બહુ મજા આવી હતી ને? હા.
દિવાળીએ મને દેહમાં નવ નિરાત હતી.
બધા ગોઠવાઈ ગયા છે. આ બધા પિક્ચર જોવા વાળા છે ને જેને પિક્ચર નથી જોવાનું ને એ બધા સામે લાંબા ગયા છે. પિક્ચર નથી જોવું ને બધા અહીંયા ગોઠવાના છે. વાતોની હવાણ કરે છે. શું છે તમારી બેન છોકરીઓને? હાલો બોલો, શું કરવાનું છે?
તે જા, કઈ આઈ જા. તું કઈ આઈ જા. તું કઈ આઈ જા.
હાલો બોલો બોલો જલ્દી.
બે અડધો અડધો કયો.
જો આ તમે જે એક્શન બોલશો ને એ અમે આમ અહીંયાથી કરીને આવવાની, રેડી?
હા હમ
અને પછી તમને અડીને ભાગવાનું, આઉટ બાઉટ કાંઈ નહીં.
ઓકે.
લેસન ને લેસન કે ઈ.
હાર આને હું સમજાવું?
એક્શન કહે છે, તે લેસન કહે છે.
સમજે ને એટલે જ બાધા કરે. તાર મમ્મી એને બાધા કરે ને?
નહીં.
તો તું તો એક દી અમારી ઘેર કહેતી હતી ને બહુ બાધે મારા મમ્મી મારા પપ્પા બે.
ન બાજે. ઉલ્લુ બનાવતી હતી.
હા.
ના હાસી કહેતી હતી.
ઉલ્લુ બનાવતી હતી.
એ તો તાર પપ્પા સામે તું
હવે મમ્મીએ શીખવાડી દીધું.
અમુકને છે ને સાફ સફાઈ ગમતી હોય એટલે સાફ સફાઈ વધારે રાખે, પણ વધારે એટલી રાખે ને.
છોકરીની
પણ સાફ સફાઈમાં ડખા થાય એવી ન હોય પાછી. સાફ સફાઈ હારું ડખા થાય એટલી બધી નહીં
ઘર રાખે.
આમાં છે ને કોકને કેવું હોય ને તો સાવ હોશિયાર છે. ઓલી ભૂમિ આવતી હતી ને તે ગુલાબ ખાટલે લાંબી થઈ ગઈ, પણ દીપો કહે કે કોઈ બેહે નહીં ને એટલે કે લા- કે લાંબી થઈ ગઈ. તે પોતાના ખાટલે આવી ને તો પોચે લાંબો થઈ ગયો, પછી ઓલી કહેવાય તો ખુરશી લેતી આવી.
એમ નહીં, અંબે અંબે કોણ છે?
હા, તમે અમારા રમેશ છો હો.
એક કરે એટલે બીજાને કરવું જ પડે.
હા, આમ તો એ વાત સાચી હો, કારણ કે અમારી ચેનલના તમે
આવી દસ પેલા આવશે.
અમારી ચેનલના રમેશ છો તમે.
એમ ન કરાય. તમારે તમારે આઈને જ
ચાલુ કર્યું હોય તો
એમ નહીં, આપણે ઓલા વ્યુઅર પૂછ્યા કે રમેશ કોણ છે
એના હિસાબે ઓલાના વ્યૂ વધશે જૂના વિડીયાના.
કે આ જો આને ગોતો આને ગોતો એમ.
તો એને ત્યાં છોકરી હુવડાવી એટલે મારે હુવડાવવી જ પડે.
કેમ છો?
પણ તો તારે ત્યાં ભૂમિને એને બેહારી, તો અહીંયા ધર્મેશ કુમારને બેહારી ને.
એને પગ દુખે ને એટલે બહુ લાઈન ઉપર ન લે, એટલું ઓપ્શનમાં રાખ્યું.
આપણે દિવાળીએ ખરેખર ચાર દેવા કેવી નિરાંત હતી, એમ મજા આવતી હતી કે નહીં? આ આર્યાને રમવાની ને એવી મજા આવતી. આ તું આવી ને તો પહેલે જ દી આર્યા સીધી રોવ રહી છે.
તરત રોવડાવી દીધું.
આની હાટું તું આવી છો તું?
મારી મારી કેટલી
અને આપણે ફામે પાંચ દી એટલા રોકાણા ગુલાબ નહોતી ને એટલે.
હા, નકર તમે બીજે દી ઘરે વયા હતા.
ઘેરે જાવું.
રોડાવ હાલો.
એમની તો શરત કરવા ન આવતા હોય તો.
પણ એનું નામ આર્યા છે, તેને આરોડી શું કામ કીધી?
હે?
આર્યા નામ છે.
મને તો ગુલબી નામે ખોદી નાખી છે.
અમે અમે આ જાનુને જાનુડી કહી છીએ. હે જાનુડી, તને કોઈ જાનુડી કીધી?
તમે મને કેટલી વાર કીધી?
જાન્યા એકલા છે.
જા. જો આજે જમી કારવીને બેઠા ને, આપણે સેન્ડવિચના પૈસા નથી લીધા ને એના. તો આજે કોકો ગુલાબ પીવડાવવાની છે. બોલો બધાય, ગુલાબ બેનની જય. હવે તો જય બોલાવી દીધી.
એમ નહીં, આ છે ને ઓલા કલ્પેશ કુમાર હારે તું અમારું નક્કી કરીને ગઈ હતી તે ઈ અમારો પ્રોગ્રામ નો છો.
એમાં હું શું કરું? હાજર તો નથી, નકર તો બે ફા- ફાફા નાખો.
માણસોને કોકો ન મગાવવો પડે એટલે કેવા કેવા બાના બતાવે છે.
મારી વાત સાંભળો, કોકો નો પગ ને બાર વાગ્યા સાતો પાઈજો.
દીપાભાઈ, એ દીપાભાઈ, તમારો બર્થડે છે, હાવ આમ ન હોય.
બર્થડે એમ નહીં, બર્થડે પૂરો થઈ ગયો.
પૂરો હું થઈ ગયો કે પૂરો એમનું થોડો પૂરો પૂરો થઈ જાય.
અગિયાર જ વાગ્યા છે.
આમ જો અમારા બધા
આપણે સેન્ડવિચ તો ખાધી તમે, નો ખાધી સેન્ડવિચ?
અમારે ક્યાં કોઈ દી જાય જ છે.
દીપાભાઈ ખરેખર આમ
આગળ સેન્ડવિચ તો ખાધી, પછી શું છે?
સેન્ડવિચ તો અમે ખાધી, પણ એ કોકો નથી પીતો.
સેન્ડવિચ તો ખવડાવી.
અમે આર્યન બર્થડે કોકો પાયો હતો.
કેમ દીપા, સેન્ડવિચ તો મેં ખવડાવી.
કેવી છે સેન્ડવિચ તો ખાધી, પછી અહીંયા કઈ આમાં કઈ બધું થોડું હોય.
કોકો ગુલાબ ને મગાવવાની વાત છે.
અમને અમુક ને એમ થવું છે કે ભાઈ આનો બર્થડે હતો, આ લોકો સેન્ડવિચ ખવડાવી તો હાલો આપણે મહેમાન થઈને આવશે તો કોકો તો પાવી.
એવું ન કે મારે એકલા ન કરાય.
થવું જોઈએ એમ ન થાય એટલે તમને કેવી
એવું ખોટું લાગે. હું એકલો કરું તો ખોટું લાગે, ખરાબ લાગે. હવે ત્રણ ચાર આટું પાય કે નહીં, હું એકલો કરું તો સારું ન લાગે એમ. ઓલા બધાને એમ થાય આના હું એવો ડાયો, હું એનો હગો પટેલ છું તોય મારે નથી એટલું બધું
તમ તારે ચાર-
અસર નથી
ના, હોય તો થાય ને એને એમ થાય ને કે હું આનો હગો પટેલ છું તો એમ થાય.
પણ એમને તમે તમ તારે તમે ચાર પીવરાજો, કાલે ઈ પીવરાઈ દે.
ફોન કરે ને, ફોન કરે ને.
ઈ મોઢે થોડા કે એમ નહીં, મોઢે થોડા કે કઈ.
ફોન કરે.
એ તમે પૂછો તો થોડા મોઢે કહીએ કે એના મનમાં થાય એવું, એ મનમાં થાય કે થોડા કોઈ.
બધાને ફોન કરી કરીને પૂછવા થોડસો એમ કેતા ઓલા પણ એકવાર પૂછી લે, ના પાડતી એને ઘરેથી ના પાડે.
હાલો આપ જો ફોન કરું છું, હું ફોન કરું છું.
હવે જમ્યા પછીની જમાવટ લઈ આવ્યા છે કોકો.
જમાવટ
ખાટલા છે ને ઓલા
ધર્મેશ કુમાર તરફથી છે કોકોની પાર્ટી. કેટલો લીધો?
ત્રણ લીટર લેવા છે. કેટલા જણા છે આપણે? થઈ રહ્યા?
થઈ સત્તર અઢાર જણા હશે. થઈ રહી થઈ રહી.
પાંચ જણા એક લીટર, પાંચ જણા થાય.
આ કોકો તમને પીવા દીધો છે, માથું ધોવા નથી આપ્યો.
પછી બે ત્રણ જગ્યા પછી વિખાઈ જાય.
આ લાવો તો દીપાભાઈ ઊભા થઈને અંબાઈ દઈશું.
કોથળી એલુસ નાખ પેલા, પેલા કોથળી એલુસ નાખ.
કોને ઢોળ્યો? કોને?
આશીષભાઈ.
ઓ નીચે ઓલો મૂક લ્યો.
આવ્યો,
અંદર અંદર વયો ગયો ભાઈ, આ તો ભાઈ ધોઈ નાખો તમે.
શેમ્પુ એ ધોઈ નાખજો.
શેમ્પુ ધોવું પડશે, જામી
તો છે કે અત્યારે કીડિયું થાય.
વાળ વાળ સિલ્કી, વાળ સિલ્કી થઈ જાય.
રૂમાલ બગાડો મેં કીધું.
વાળ ચોકલેટ.
પણ આમ તો રાખો ને, દીવા પડશે.
એમ નહીં, આ છેલ્લે છેલ્લે સેન્ડવિચમાં કોરું નથી કાઢી.
કોર વાળી ક્યાં?
નહોતી એ કોઈમાં.
એ કોણ કાઢી?
આવી કોર વગરની
કોર વગરની પણ આ ઓલી ઓલી હોય ને.
અરે આ રે,
બટેકાની કાકડી લેતા આવો તો ખવાઈ જા જાય. કોણ છે લઈ આવો તો.
આ રમેશને પણ ભૂખ બહુ લાગે કા રમેશ?
બે રમેશ.
લેડી રમેશ.
અમારે બે રમેશ છે.
આ રમેશ મહેતા, આ રમેશ મહેતી.
લ્યો તમે નાખો તો કોકો.
હું છું રમેશ?
મારે શું કહેવાનું, રમેશ?
હો.
ભૂમિને હું નામ લઈને બોલાવું?
જો એક એક રમે એક રમેશ તો હોઈ ગઈ.
મારે શું કહેવાનું, રમેશ? એમને હું રમેશ કહું તો સારું લાગે, આને તો કેમ રમેશ કેવું?
ધર્મેશ કુમારને લોસો પડે.
મારે સારું પડે હવે.
એને ઈ રમી કે
ઘરમાં આમ તું આમ કઈ ખબર ન પડે ને એને કહી દેવાનું, રમેશ કહીને કરી દેવાનું.
હા, ઓલો ગુલાબ એમ ન કેવું પડે, રમેશ કહીને કેવું કેવું હોય કહી દે એમ.
રમી એમ કે છો તમે.
ને એ તો થઈ શકે ને, રમણીક પપ્પા નથી રાજુ કહીને બોલાવતા.
કોને
એમ ધર્મેશ કુમાર રમેશ કે.
એવું છે? બાપુજી એમ કે રાજુ
એવું છે? કેટલા વર્ષ થયા?
એટલે
એ નહોતી ખબર.
મને નથી ખબર, પણ મને નથી ખબર, પણ મેં કોઈ
લે, તમને ખબર હતી.
કેમ છો? પીવાઈ ગયો ગરમ પાણી?
પીવાઈ ગયો ને?
ઘડીક ઘડીક તમને તમારે પાછું લઈ લેજો, બીજું મળે ક્યાં સુધી.
ઠંડી વાય છે ને?
ઠંડી નથી લાગતી, મસ્ત લાગે.
કેટલા વાગ્યા? કેટલા?
સાડા બાર, એક વાગ્યો.
જો હવે ફળિયામાં હોવાવાળા ફળિયામાં પથારી કરી છે, ઓસરીમાં હોવાવાળાને ઓસરીમાં કરી છે અને રૂમમાં હોવાવાળાને રૂમમાં પથારી કરી છે.
આ ખુરશીનો વીમો છે.
ખવાઈ ગયું છે વધારે ને એટલે થોડોક એટલો તો રહે.
એ તૂટલ જ છે આ ખુરશી, એ જ છે.
પણ હવે જો મહેફિલ જામી છે.
કોક ભાઈની કમેન્ટ હતી કે ઓલા દીપકભાઈ બહુ જોલી માણસ છે, એવું કઈ હતું.
એવું તો ને અને આજનામાં જ હતું એ કે તમે એ કે ફામે પ્રોગ્રામ કરો ને તો ગુલાબને ને દીપકને તો લઈને જ જવાના.
એવું હતું કે એ નથી
બે રમેશ ને
બે રમેશ એમને તમે તો તમને બધાને મજા આવે, પણ અમને ખબર છે કે બે રમેશ ને અમે કેમ હાચવી છીએ.
એટલે એમાંથી જ નામ પડ્યું.
એક એક આવે ને બહુ વાંધો નથી આવતો, પણ બે ભેગા થાય
તે છોકરા રોવે છે
ને બે ભેગા થાય ને તો બહુ તકલીફ પડે. અમે અમને હાચવવામાં બહુ તકલીફ પડે છે, એટલે એક એક હોય તો બહુ અમે આપણે હાચવી લઈએ કા.
તો થોડા કંટ્રોલમાં રહે એમ.
તો એમાં ખોઈ ગયા. અને હવે મિટિંગ જમાવી જોઈએ કેટલા વાગે છે. અને આજનો વ્લોગ જો હવે અહીંયા પૂરો કરીએ.
એમ નહીં, તમે આગળ સાનું સાનું કરતા હતા તો
તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી
તમે કોણે કીધું પાણી
ભલે અડધો કલાક ખેડે એમ.
દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
બનાવી દેવું?
ચાલો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એમને પછી સા પીને પછી તરત હુવાય નહીં એટલે કહું.